એમના મૃત્યુ પામશે. એટલે અર્જુને એવું કીધું કે અમારા દીકરા 8, 5 પાંડવોના 5, એક બભ્રુવાહન, એક અભિમન્યુ, એક ઘટોત્કચ, ત્રણેય, એટલે 8 જે અમારા દીકરા છે એમાંથી કેટલા જીવશે? એટલે ભગવાને એમ કીધું એકેય નહીં. એટલે અર્જુને એમ કીધું કે અમારા જે 8 દીકરા છે ને એમાં એકને તમે જીવાડો, ગમે એ, હું કોઈ પક્ષપાત નથી કરતો, અભિમન્યુ સહી તમારો જમાઈ છે, ભાણેજ છે, પણ 8માંથી એકને જીવાડો. ભગવાને એમ કીધું એકેય ન જીવે, એનું નિમિત્ત છે, નિમિત્ત જે માંડેલું છે એમાં કોઈ પણ ફેરફાર ન કરી શકે. એટલે અર્જુને એમ કીધું કે અમારી ઉંમર છે, હવે અમારે જો અમે યુદ્ધ કર્યું, હામા ઊભા મારા જ છે બધા, એ મારા બધાને હું મારી નાખું એ તો બરોબર છે, પણ પાછળ જો કોઈ ભોગવવા વાળું ન રહેતું હોય તો એનો હેતુ શું છે? જો ભોગવવા વાળું કોઈ ન રહેતું હોય, અમારી ઉંમર છે 10-20 વર્ષે અમે દેહ છોડી દેવાના છે, એટલે આ ભોગવે બીજા, એટલે દુનિયા મને કલંકિત કે તો અર્જુને નિકંદન કાઢ્યું હવે ભોગવે છે બીજા. એટલે જો વારસદાર જો તો જ હું આ યુદ્ધ કરું. એટલે ભગવાને એમ કીધું બંધારણના નિયમ મુજબ જે નિમિત્ત માંડ્યું છે મૃત્યુ છે એમાં હું કાંઈ પણ ફેરફાર ન કરી શકું. પછી ભગવાને એને આખું ગીતાનું જ્ઞાન સમજાવ્યું, બધું જ્ઞાન આપ્યું. એટલે અર્જુને એવું કીધું કે બધું જે તમે કીધું સમજી ગયો, બાકી વારસદાર સિવાય હું યુદ્ધ કરું નહીં, આ મારી વાત છે. એટલે ભગવાને એમ કીધું કે 8માંથી એક જીવાડી ન હોઉં તો મારે યુદ્ધ નથી કરવાનું, ભલે મારે સાધુ થઈ જવું પડે, ભિક્ષા માગવી પડે, જે થાય. પછી ભગવાને એમ કીધું કે ભાઈ હવે એક રસ્તો છે આનો, કે શું? કે અભિમન્યુને ત્યાં હું દીકરો દઉં ને એ દીકરો મોટો થાય ત્યાં સુધી તમે શાસન કરો, ત્યાર પછી એને હોંપીને તમે હોંપી દીજો. એટલે અર્જુન એટલે નરને નારાયણ બોલાય, ભગવાનનું અર્જુન એટલે નામ બોલાય કે અર્જુન જેવો દુનિયામાં કૃષ્ણ ભગવાનનો કોઈ મહાન ભગત નથી. હવે જો અર્જુનના કહેવાથી ભગવાન 8માંથી એકને ન બસાવી ગયા હોય તો આમાં આપણું કોઈનું કાંઈ નિમિત્ત આવે ત્યારે કોઈનું કાંઈ પણ હાલતું નથી. 20 વર્ષ હોય, 25 વર્ષ હોય કે 50 વર્ષ હોય કે 100 વર્ષ હોય, જ્યારે નિમિત્ત હોય તે પછી તો આપણે ઓલો બોટો સડે ને, કંઈક હુમલો આવ્યો ને દવાખાને લઈ જાય તો કે ગઢનું પૂઈને આવ્યું, આ ફલાણે માનતા કરી હતી ને એટલે મને સારું થયું. પણ જ્યારે નિમિત્ત માણસનું આવે છે ને ત્યારે માનતા પુણ્ય આ તે કોઈ વસ્તુ ક્યાંય હાલતી. મહાન મહાન વિભૂતિઓ જે શંકરાચાર્ય થઈ ગયા, જેને 5 વર્ષની ઉંમરે દીક્ષા લીધી હતી શંકરાચાર્ય, અને 4 તો મઠ થાપ્યા હતા, ભારતની પરિક્રમા કરી હતી આખી, 4 શંકરાચાર્યના મઠ બનાવ્યા. એ શંકરાચાર્ય 30 વર્ષની ઉંમરે દેહ છોડી દીધો. સ્વામી વિવેકાનંદ જેને અમેરિકામાં ડંકો લાગ્યો હતો, વિવેકાનંદ 36 વર્ષની ઉંમરે. એટલે જ્યારે કહેવાનો મારો મતલબ એ છે કે જ્યારે માણસને જ્યારે જવાન થાય છે ને ત્યારે કોઈ દિવસ કોઈ એને બસાવી શકે, કોઈ રોકી નથી શકતું. નરસિંહ મહેતા, હવે નરસિંહ મહેતાની વાત કરીએ તો નરસિંહ મહેતાના 52 કામ કર્યા ભગવાને.
હવે મોટામાં મોટું કામ કેવું કર્યું કે જે નરસિંહ મહેતાનો દીકરો શામળિયો, શામળિયાના લગ્ન ભગવાને કરાવ્યા અને આખું દેવલોક જાનમાં, ભગવાને જાન જોડી હોય એમાં તો કાંઈ કહેવા પણ આખું દેવલોક જાન. હવે જે દેવલોક જે આખું જાનમાં આવ્યું એને વરઘોડિયાના આશીર્વાદ હું આપ્યો હોય? અખંડ સૌભાગ્ય હોય તે ના કે બીજું કાંઈ, હે? અને એ શામળિયો નાની ઉંમરમાં દેહ છોડી દીધો. એટલે આ બંધારણનો નિયમ છે, મારો કહેવાનો તો એમાં કોઈનું કાંઈ નહીં ચાલતું. ભગવાને બામણનું કામ કર્યા પણ આમાં ન આવ્યો. એટલે જ્યારે દરેક સમાજને આ એક બંધારણ છે, કોઈને આ નાનું મોટું ગેલું જ હોય, મૃત્યુ થયું, પણ જે બંધારણના નિયમ ત્યાં કોઈનું કાંઈ હાલતું નથી. એટલે જે ઈશ્વરે જે બંધારણ બનાવ્યું છે એમાં કોઈ પણ ફેરફાર કરતો નથી. પછી આ સંસારની આધારે આવ્યા પછી માણસ બે વસ્તુ સિવાય જીવી નથી શકતો, એક પુરુષાર્થ અને એક ધર્મ. કુટુંબના નિર્વાહ માટે સમાજની દરેક વ્યક્તિએ પુરુષાર્થ કરવો પડે. પુરુષાર્થ ન કરે તો એનો જીવનનો નિર્વાહ ન થાય. અને ધર્મ છે એ માનસિક શાંતિ માટે છે.